અ, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Rajkot Builder Association, Civil Engineer Association, Government Contractor Association, Private Contractor Association અને કોર્પોરેશનના તમામ એન્જિનિયરો સાથે મજૂરો જે સાઇટ ઉપર કામ કરે છે એની સેફ્ટીને લઈને એને ચિંતા વ્યક્ત કરી હતી કોર્પોરેશને. રાજ્ય સરકારે પણ ચિંતા વ્યક્ત કરી છે કે એની સેફ્ટીનું જે રૂલ્સ ને રેગ્યુલેશન છે એને ચુસ્તપણે અમલ કરવામાં આવે એના માટે એમને સૂચનાઓ આપવામાં આવી છે. અને અમે પણ અ, અવારનવાર કોન્ટ્રાક્ટરોને સૂચના આપી છીએ, મજૂરોને સૂચના આપી છીએ. સેફ્ટી એના જે હેલ્મેટ પહેરવાના હોય, એના સેફ્ટી બેલ્ટ હોય, એના ગ્લોવ્સ હોય, આ બધું પ્રોવાઈડ કરવા છતાં ક્યાંક ને ક્યાંક મજૂરો અ, એ કામ કરવામાં અમને અનુકૂળતા નથી આવતી એમ કરીને નથી પહેરતા હોતા. પણ આજે કોર્પોરેશને મિટિંગ બોલાવીને ખાસ અમને કીધું છે કે તમે આનું સ્ટ્રિક્ટલી પાલન કરો, તો અમે પણ અમારા એસોસિએશનના તમામ બિલ્ડરોને કહી અને ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટરો કે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો એને એસોસિએશનના જાણ કરશે અને આ સૂચનાનું કડકપણે અમલ થાય એવી અમે મહેનત કરશું. ખૂબ આનંદની વાત છે, અમે એ નિર્ણય આવકાર્યો છે કે સાઇટ ઉપર જે મજૂરો કામ કરતા હોય એ બધા આઉટ સ્ટેટના હોય, એની રહેવાની જે અ, હાલત હોય એ થોડીક દયનીય હોય, અ, એક ઝૂંપડામાં રહેતા હોય તો ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, એટલે અ, બાળકો હારે હોય. જો ગ- રાજ્ય સરકાર રેન બસેરા કરે તો એનું પાકું ઘર મળે અને એને ખૂબ એમાં સુધારો થાય તો પચાસ ટકા સમસ્યાનું સમાધાન એટલે થઈ જાય કે એ સાઇટ ઉપરથી રેન બસેરા થોડું દૂર હોય તો એના બાળકો હોય, આ બધું છે ને સાઇટ ઉપરથી એક્સિડન્ટ થવાના ચાન્સ ઓછા રહે. તો એ રેન બસેરા જો સરકાર વહેલી તકે કરે તો એમાં ઘણો બધો ફાયદો બધા મજૂરોને થશે એવું મને લાગે છે.